અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા વિસ્તારમાં આવેલ મહાગુજરાત એસ્ટેટમાં સ્થિત એસ્ટ્રોન પેકેજિંગ કંપનીમાં એક ગંભીર કામકાજી અકસ્માત સર્જાયો હતો. કંપનીમાં મશીન પર કામ કરી રહેલ એક યુવકનો અચાનક હાથ મશીનમાં આવી જતા ભારે ઇજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ, 108 એમ્બ્યુલન્સ તેમજ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની મદદથી યુવકને મશીનમાંથી બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવકનું નામ ચૌહાણ રાજુભાઈ બેચરભાઈ હોવાનું જાણવા મળ્યું છે. તેઓ લીંબડી તાલુકાના દેવપરા ગામના રહેવાસી છે અને છેલ્લા 6 વર્ષથી એસ્ટ્રોન પેકેજિંગ કંપનીમાં નોકરી કરી રહ્યા હતા. ઘટનાને લઈ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાથી આસપાસના કામદારોમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે.